Padara પોલીસે don એવા યાસીન વોહરાનો કાઢ્યો વરઘોડો. પાદરામાં કહેવાતો don યાસીન વોહરા સામે padara પોલીસે કાર્યવાહી કરી તેનો વરઘોડો કાઢ્યો હતો. ગત રાત્રિના યાસીન વોહરાએ હોમગાર્ડ જવાનને માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરતા પોલીસે તેના જ વિસ્તારમાં બનાવના ઘટના સ્થળે ચાલતા લઈ જઈ યાસીન વોહરાનો વરઘોડો કાઢ્યો હતો. યાસીન વોહરાથી padara નગરના લોકો હેરાન હતા, જેને લઈ પ્રજામાંથી આવા અસામાજિક તત્વોનો ડર દૂર થાય, જેને લઈ પોલીસ આવા તત્વો સામે લાલ આંખ કરી વરઘોડો કાઢતી હોય છે. ત્યારે પાદરાના યાસીન વોરા સામે પોલીસે લાલ આંખ કરી તેના જ વિસ્તારમાં ચાલતી લઈ જઈ વરઘોડો કાઢ્યો હતો.